રસોડાના અધભૂત 9 નિયમો દરેક સ્ત્રી જાણવા જોઈએ. નંબર 1. લીંબુ કાપીને ફ્રીજમાં રાખવાથી દુર્ગંધ દૂર થાય છે અને તાજગી જળવાઈ રહે છે. નંબર 2. જો બટાકા મીઠા નીકળે તો બટાકાને કાપીને મીઠાના પાણીમાં અડધો કલાક રાખી દો અને પછી પકવો, મીઠાશ જતી રહે છે. નંબર 3. જો લીંબુ સુકાઈ જાય તેને થોડીવાર પાણીમાં પલાળી રાખો તો જ્યુસ સરળતાથી નીકળી જશે. નંબર 4. સલાડ અને ડુંગળીને 5 મિનિટ પાણીમાં પલાળી રાખો, ડુંગળીની મસાલેદાર દૂર થઈ જશે. નંબર 5. રીંગણને શેકેલા પહેલા તેના પર તેલ લગાવો. આમ કરવાથી રીંગણની ત્વચા સરળતાથી નીકળી જાય છે. નંબર 6. લીલા મરચાં લાંબા સમય સુધી તાજા રાખવા માટે તેની દાંડી તોડી તેને લૂછી લો અને તેને પ્લાસ્ટિકના બોક્સમાં રાખો. નંબર 7. દાળ અને જવને વગેરેને શેકવાથી જંતુઓ તેમાં પ્રવેશતા અટકાવે છે. નંબર 8. જો જેકફ્રૂટને કાપતી વખતે ચીકણું લાગે તો કાપતા પહેલા તેના પર થોડું સરસવનું તેલ લગાવો, તે બિલકુલ ચોંટશે નહીં. નંબર 9. જ્યારે સફરજન કાપીને રાખવામાં આવે છે અને ત્યારે તે લાલ થઈ જાય છે. જો તમે સફરજનને કાપીને તેના પર થોડું લીંબુ લગાવો તો તે લાલ નહીં થાય.